નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ફારગતી. અઢાર ઓગણીસ વર્ષની ઉંમરનો જુવાન શામળ જ્યારે પોતાને રામપુર ગામથી બપોરે પગપાળો સ્ટેશને આવીને ઊભો રહ્યો ત્યારે ગાડી આવવાને હજુ ત્રણ કલાકની વાર હતી. સાંધાવાળાને એણે પૂછી જોયું, આગલું સ્ટેશન ભદ્રાવાવ કેટલું દૂર હશે? ચાર ગાઉં, ચાર દુ આઠ મેલ. કેટલી ટિકિટ લાગે? ત્રણ આના. સામાન્ય વિચાર થયો, તો પછી અહીં શા સારું ત્રણ કલાક બગાસા ખાતો બેઠો રહું? કલાકના બે ગાઉના હિસાબે બે કલાકમાં તો હું રમતો રમતો ત્યાં પહોંચી જઈશ ને ત્યાંથી જ નવીનાબાદની ટિકિટ કઢાવીશ. સહેજે ત્રણ આનાની બચત થઈ જશે. પોતાની પાસે બે જોડ કપડાની બગલથેલી ઉપરાંત બીજો કશો સામાન નહોતો. પાતળા તોયે ખડતલ પગવાળો જુવાન ગાડીને પાટે પાટે મોટી ડાફો ભરીને ચાલવા લાગ્યો. શામળ એક વ્યાપારી ખેડૂતનો દીકરો હતો. રામપુરમાં એના બાપના ખેતરવાડી હતા અને ધીરધારનો ધંધો પણ હતો. રામપુર નહીં નાનું તેમ નહીં મોટું એવું એક કસબાતી ગામ હતું. પોતે એ ગામની એંગ્લો વર્નાક્યુલર શાળામાં ચારે ધોરણ અંગ્રેજી પણ ભણ્યો હતો. પછી બાપની મદદમાં રહી હિસાબ વગેરે રાખતો. રામપુર રેલવે સ્ટેશનથી બે ગાંવ દૂર હતું. મોટર સર્વિસ થયા પછી ત્યાં બે હોટલો ઉઘડી હતી. ગામની નજીકમાં ભદ્રાવતી નદીને કિનારે એક પુરાતન ગઢના ખડિયેરો હતા. તે જોવા માટે ઘણા પ્રવાસીઓ આવતા. એમાં કેટલાક તો પરદેશ ચડાવવા સારું ગાય ભેંસો ખરીદનાર એજન્ટો, વીમા કંપનીઓના દલાલો, હાડકાં ચામડાના નિકાસ કરનારાઓ અને શહેરમાં ઊભી થતી નાની નાની વેપાર ઉદ્યોગની પેઢીઓના શેર ખપાવનારાઓ પણ આવતા. એટલે ભદ્રાવતી નદીના કિનારે તથા પુરાતન ગઢના ખંડિયેરમાં આવેલા માતાના થાનકનો ઓટો સિગારેટના ખોખાથી છવાયેલો જ રહેતો અને ગામના નાના છોકરા એ ખોખાનો ટેસ્ટ ઉડાવતા. શામળ એ ગામોટડીથી જુદો પડેલો ઉદ્યમી જુવાન હતો. એને નાનો મૂકીને મરી ગયેલી માતાની એક કોઈ જૂની ઝાંખી પડી ગયેલી ધુમાડેલી છબી શામળ પોતાના સૂવાના ખોળામાં જ રાખતો.
ને બાનું ઉછરેલ એક તુલસીકુંડું પણ પોતે જ પાણી પાઈ લીલુંછમ રાખતો. પોતાનાથી મોટેરા બે ભાઈઓ હતા. બાપુ જાતખેડ કરી કરીને તેમજ ધીરધારમાંથી એક હજાર રૂપિયાની મૂડી સંઘરી શકેલા. બા મરી ગયા પછી બાપુને અકાળે બુઢાપો આવી ગયેલો. શામળ દેશાટન કરવા નહીં પણ રળવા નીકળ્યો હતો. આટલી ફૂટી ઉંમરમાં કમાવા નીકળવું પડ્યું તેનું એક કારણ બન્યું હતું. રામપુર ગામમાં એકવાર એક અસ્તરીબંધ કોટલ પાટલૂન પહેરેલ ફાફડો, બકડો અને વાતસૂર કામણગારો મુસાફર આવેલો. એની સિગારેટના ધુમાડામાંથી એવી મીઠી સોડમ કોરી ઊડેલી કે ગામના જુવાનો એની આસપાસ ફૂલ ભોગી ભમરાની પેઠે વીંટાઈ વળેલા. ભદ્રાવતીને કાંઠે ગઢનાં ખંડિયેર જોવા એને શામળના બેઉ મોટેરા ભાઈઓ જ લઈ ગયેલા. રસ્તામાં એણે કેટલી વાર વીજળીની દીવીને ચાંપો દાબી દાબી સિગારેટો સળગાવી અને એણે નવીનાબાદ વગેરે નગરીઓના નાટક સિનેમાનાં ઓહો સા સા ઝકડતાં વર્ણનો આપ્યાં. તમારો ધંધો શો? છોકરાઓએ એને પૂછ્યું. Messrs Mensing and Isaacson, bankers and બ્રોકર્સનો હું એજન્ટ છું. જોયું આ? એમ કહી એણે પોતાના પાકીટમાંથી સોનેરી અક્ષરોવાળાં પોતાનાં બે વિઝિટ કાર્ડ કાઢીને બંનેને એક એક દીધું ને કહ્યું, શું તમારા જેવા જુવાનો આ ગંદા મજૂરી કરતા બેઠા છો? બાપના કૂવામાં શા માટે બૂડી મરો છો? અહીં શું કમાવ છો? વરસાદે ડે દોઢસો રૂપિયા દાણા નીપજે અને જૂની ઉઘરાણીઓ પતે તેમાંથી વહેવારીક ખર્ચા નીકળે. હા હા હા! એજન્ટે કોઈ કારણગારું હાસ્ય કર્યું. દોઢસો તો વરસાદ ડે મારે ચા અને બીડીમાં ચાલ્યા જાય છે. દોલત અહીં દેશમાં કેવી? અહીં તો ધૂળ છે, ધૂળ. નાણાં તો પાથર્યાં છે, ભાઈ, શહેરમાં. અલબેલું નવીનાબાદ જેણે માણ્યું નથી તેનું જીવતર ધૂળ છે, ધૂળ. એમને કાંઈક ઈલમ ન બતાવો. જુવાનો ગરીબડા મોં કરી પૂછવા લાગ્યા. ઈલમ ઈલમ તો મારા ગજવામાં જ છે, એક કરતાં અનેક. આ જુઓ. એમ કહીને એણે છાપેલ સુંદર કાગળિયાં કાઢ્યાં. લીલા ચળકતા કાગળો પર એક ગજાવર કારખાનાની ત્રણ જુદી જુદી બાજુએથી પાડેલી તસવીરો હતી. આ લક્ષ્મીનગરની શ્રી લક્ષ્મીનંદન ગ્લાસ ફેક્ટરી. આજ એક વરસથી લક્ષ્મીનંદન શેઠે કાચની શીશીઓને હુન્નર ચૂપચાપ ખંડો કરેલ છે.
કારખાનાની થાપણ પચીસ લાખ રૂપિયાની. દેશનો એ બુલંદ ઉદ્યોગ બનશે. એના શેરના અત્યારથી જ રૂપિયા દોઢસો બોલાય છે, પણ હજુ વેચાતા નથી. અમારી કંપનીએ જ પાંચસો શેર હાથ કરેલ છે. લ્યો, તમને આપું. રોકવા છે નાણાં. છ મહિને દર શેર નગદ રૂપિયા પચાસ તમારા ખિસ્સામાં, ઘેર બેઠે અને પરસેવાનું એક ટીપુંયે નીતર્યા વગર. ઘેર બેઠે અને પરસેવાનું એક ટીપુંયે નીતર્યા વગર. છોકરાઓ બાપ પાસે દોડ્યા. બધી વાત સમજાવી. બાપને ગળે ઘૂંટડો ન ઊતર્યો. ભાઈ, એ તો જુગડું કહેવાય. જુગડું વળી શાનું? દુબઈના બંને મોટેરા બોલ્યા, ચોમાસે બમણા તમણા નાણાં નીપજશે એમ સમજીને આપણે જેઠ મહિને પાંચ ગાયો લઈએ તો એમાં જુગડું ક્યાં આવ્યું? અરે દીકરા, રોજ મંદિરે જનારા બાપે એ દલીલને તોડવાનો કશો જવાબ દીધા વગર બીજું કારણ કહ્યું, કારખાનાની બનાવટી એ શીશીઓ તો દારૂ ભરવામાંય વપરાશે. એવું કાંઈ નહીં, એ તો બધુંય ભરવામાં વપરાય, એમાં આપણે શું? સૌથી મોટા પુત્રનું મોં ચડી ગયું. ને અત્યારે આ અવસર ચૂકશું? વચેટ બોલ્યો, તો પછી આખો અવતાર ખેડ કરી કરીને બરડો ફાડવાનો? આ દલીલમાં બાપને કશી જ ગમ ન પડી. પોતે આટલા વર્ષથી સાથીઓની જોડે કામે લાગીને ખેડતો, વાવતો, પંખી બિયાં ચરી જાય તો ફરીને વાવતો, પાતો લણતો, ખડાવાટ કરતો, વાવલતો, દાણા ઘેર લઈ જઈ કોઠીમાં ભરતો. કડબના ભર ભરી ભરી ગંજીયો ખખડતો, છતાં એમાં ક્યાંય બરડો કે કમર ફાટવાની વાત નહોતી આવી. બાપુનું મન ઢચુપચુ જોઈને દીકરાએ કહ્યું, તો પછી અમારે નોખા થાવું છે. અમને માજિયારું વેચી આપો. અમે જ લક્ષ્મીનંદન કાચ ફેક્ટરીના શેરો લેશું. માતા વિહોણા દીકરાઓને દુબાવવા બાપનો જીવ કડીએ કડીએ કાપવા લાગ્યો. પોતાની બધી પૂંજી એણે કાઢી આપી. પેલી મોટા લાંબા નામવાળી કંપનીના એજન્ટે એની પાવતીઓ પણ કાઢી આપી. પછી તો રોજનું છાપું મંગાવીને છોકરા લક્ષ્મીનંદન ગ્લાસ વર્ક્સના શેરોનો ભાવ તપાસતા થયા. આહા, એક દિવસ તો ભાવ એકસો ત્રેસઠ ઉપરથી ચડીને એકસો ચોસઠ ઉપર ગયો. પછી એક દિવસ એજન્ટનો તાર આવ્યો કે ભાવ પાછા એકસો છપ્પન થઈ ગયા છે, પણ એ તો ફરીથી ચડશે, માટે ફિકર ન કરવી. છતાં બધાના શ્વાસ ઊંચા ચડી ગયા. ભાવ ગગડી જશે તો શું થશે? આખી રાત બેસીને બાપ દીકરાઓએ મસલત કરી. એક જણે નવીનાબાદ પહોંચીને ચોકસી કરવી એમ ઠર્યું. ત્યાં તો વળતી જ સવારે એજન્ટનો કાગળ આવ્યો કે લક્ષ્મીનંદન શેઠ એકાએક બીમારીથી ગુજરી ગયા છે. કાચનું કારખાનું બંધ થયું છે અને શેરો નાદારીમાં ગયા છે. મોટો છોકરો હાથની બાઈઓ ચડાવીને ઊભો થયો. સાળા એજન્ટનું ગળું જ પીસી નાખું. બાપે એજન્ટને ઠપકો કાગળ લખ્યો. વિવેકભર્યો જવાબ મળ્યો કે શું કરીએ શેઠજી? બજારની અચોક્કસતા વિશે તો અમે તમને પહેલેથી જ ચેતવેલા હતા. એ તો તમને યાદ હશે કે અમે તમને આખી વાતના જોખમની હકીકત પ્રથમથી જ ખુલ્લેખુલ્લી સમજાવી હતી. બાપને આવું કશું જ યાદ નહોતું. એની આખી પૂંજી ફના થઈ ગઈ. એક અઠવાડિયામાં તો એની ઉંમર દસ વરસ વધી ગઈ હોય એવા એ બની ગયા. એને દમ લાગુ પડ્યો. એ પથારીવશ બન્યો ને નિમોનિયામાં સપડાઈને પરલોક સંચર્યો. એની ઉત્તરક્રિયા વગેરેની પતી ગયા પછી શામળે ભાઈઓને ભેગા કરીને કહ્યું, હવે આ ખેતરવાડી અને હાટડીનો વેપાર આપણને ત્રણેયને નહીં નિભાવી શકે. વળી મોટા ભાઈના તો વિવાહ પણ ઓણની સાલમાં કરવા જ પડશે. માટે હું દેશાવર રળવા જાઉં. હું નવીનાબાદ ધંધો કરીશ. પણ તું ત્યાં શું કરીશ? જે કાંઈ બનશે તે. મારા કાઠાબાવળા સાબૂત છે. એ ઠીક છે. મોટા ભાઈને વાત ગમી. ફક્ત મને ધંધે ચડવા પહેલાં થોડી ખર્ચીની જરૂર રહેશે. એ જ આફત છે ને? મોટા ભાઈએ માથું ખંજવાળ્યું. કેટલા જોશે? વચેટે પૂછ્યું. ફક્ત ક્યાંય રઝળીને ન પડું એટલા એકસો બસ છે. ઓ બાપ, એકસો કોણ આપે? આપણા ખેતરમાંથી મારો ત્રીજો ભાગ વેચી નાખીએ. નહીં, એમ ન વેચાય. મચિયારો વેચ્યો નથી હજી. પણ હું તમને વચન દઉં છું કે હું તમને સતાવવા પાછો નહીં આવું. આવીશ તો નાણાં લઈને જ આવીશ. તમે મારા વચન પર વિશ્વાસ રાખો. ના, તારા ભાગની ફારગતી લખી દે. બીજે દિવસે મોટો ભાઈ ગામમાં જઈને રૂપિયા એંશીની તજવીજ કરી આવ્યો. ફિકર નહીં, એટલા તો એટલા, કહીને શામળે એક મોટા લાંબા ફારગતીના દસ્તાવેજ પર સહી કરી આપી. દસ્તાવેજમાં મોટો ભાઈ શું લખાવી લાવ્યો હતો તે વાંચવામાં પણ એને વિવેકભંગ ભાસ્યો. બીજે દિવસે એ બે જોડી કપડાં અને મુએલી બાની છબી બગલથેલીમાં નાખીને ઉપડી ગયો. ઝભ્ભાની અંદરના બાટિયામાં છાતી ઉપરના ગજવાની અંદર રૂપિયા એંશીની નોટો પેક કરી લઈ ત્યાં ટાંકણી ભીંધી લીધી હતી. એની નીચે એનું કલેજું થડકાર કરતું હતું.
જાણે શૌર્ય અને સાહસના વિશાળ મેદાન દેનારી સારી દુનિયા એની સામે ભુજાઓ પસારીને એને આદર આપતી ઊભી હતી. ગામડામાં બેસીને એણે જે થોડાં પુસ્તકો વાંચેલાં તેમાંથી સાહસશૂર મુસાફરો અને ઈશ્વરભક્ત યાત્રાળુઓના અદ્ભુત દેશાવટોની કથાઓએ શામળની નસોમાં થનગનાટ મચાવી મૂકેલો. આજ એ તમામ થનગનાટનો આવેશ અનુભવતો શામળ પોતાની ચાર કોશી આંબલીવાડી ઉપર એક મીટ માંડી ભાઈઓને તેમજ ગામલોકોને રામ રામ કરી ચાલી નીકળ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.